Surendranagar મહાનગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ રાખવા માટે હાથ ધરાયેલા ડોર ટુ ડોર કચરા કલેક્શન અભિયાનને હવે નવી દિશા મળી છે. મહાનગરપાલિકા હવે શહેરમાંથી એકઠા થતા કચરાનું વૈજ્ઞાનિક રીતે વર્ગીકરણ કરી તેમાંથી રિસાયકલ ઉત્પાદન કરવા જઈ રહી છે. ત્રણેય જોડિયા શહેરોમાંથી દરરોજ એકઠો થતો કચરો હવે સીધો ડમ્પિંગ ઝોનમાં ન નાખી તેને જુદો પાડીને રિસાયકલ ઝોનમાં પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ભીના કચરામાંથી ખેડૂતો માટે ઉપયોગી જૈવિક ખાતર બનાવવામાં આવશે, જ્યારે સૂકા કચરામાંથી પ્લાસ્ટિકને રિસાયકલ કરી પ્લાસ્ટિકના દાણા તૈયાર કરવામાં આવશે. આ પહેલથી એક તરફ શહેર સ્વચ્છ રહેશે તો બીજી તરફ પર્યાવરણના સંરક્ષણમાં પણ મહત્વપૂર્ણ ફાળો મળશે. સાથે જ મહાનગરપાલિકા દ્વારા ખેડૂતોને સસ્તા ભાવે ખાતર ઉપલબ્ધ કરવાની ખાસ યોજના પણ અમલમાં મૂકવામાં આવી છે.
શહેરમાંથી આવતો જે આ કચરો છે અહીંયા, એની તમે કઈ રીતે યોગ્ય પ્લાન મુજબ આનું?
જી સાહેબ, આ જે પ્લાન ચાલે છે સાહેબ, એ લેગેસી પ્લાન છે. જે વર્ષો જૂનો કચરો છે એને રિસાયકલિંગનો પ્લાન કહેવાય અને જે શહેરમાંથી કચરો આવે છે એને ફ્રેશ વેસ્ટ કહેવાય. એનો પ્લાન અલગ છે. આપણે જે આ કરીએ છીએ લેગસી વેસ્ટનું કરીએ છીએ, જે રિસાયકલિંગ પ્લાન કહેવાય. જેનાથી કોઈ પણ કચરો જે જૂનો છે એનું રિસાયકલિંગ કામ થાય છે અને અહીંયા એનું કમ્પોસ્ટ બને છે.
બરોબર. બરોબર.
જે કમ્પોસ્ટ ખેડૂતને ખેતર નાખવામાં ઉપયોગમાં લેવાય, એનું ખાતર બને છે.
એનું ખાતર બને આનાથી. બરોબર. અને બીજો જે વધે છે એ પ્લાસ્ટિકના દાણા બનવા માટે ભવિષ્યમાં યોજના ખરી નગરપાલિકામાંથી, મહાનગરપાલિકામાંથી?
જી હા, હા, એ જે હા હા જી જી.
બરાબર. તો આ ખાતરનો શું અહીંયા ખેડૂત લઈ જાય ને એનો ભાવ આપો છો?
એનો સાહેબ 150 રૂપિયા, નગરપાલિકા તરફથી 150 રૂપિયા ટન બહાર પાડેલ છે.
નગરપાલિકા થ્રુ? બરાબર. એમનું ટ્રેક્ટર લઈને અહીંયા આવી અને
હા, પોતાનું વાહન લઈને આવવાનું છે.
હા, અને 150 રૂપિયાનો ભાવ છે ટનનો.
150 રૂપિયાનો ભાવ છે ટન.
બરોબર. તો ખેડૂત ભાઈઓ માટે આ શુભ સમાચાર છે.
શુભ સમાચાર છે.
તો મહાનગરપાલિકાની અહીંયા બિલ નહીં કેવી રીતે આપો છો?
અને
અહીંયા તમે અહીંયા ચાલુ કર્યું છે કે?
હા, અહીંયા એ તો સાહેબ અહીંયા જે ખેડૂત ભરવા આવશે એટલે અહીંયા ને અહીંયા એ લોકોને આપવાનું રહેશે એનો ચાર્જ.
હા, બરાબર. ઓકે, સરસ.
Manhardan Gadhvi, Divyang News, Surendranagar.